કામરેજ પોલીસ મથકમાં જમીન કબજાને લઈને થયેલી મારામારીની નોંધાયેલી ફરિયાદને લઈને એક પક્ષ દ્વારા બીજા પક્ષ પર આક્ષેપો કરાયા હતા. આ બાબતની પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપવામાં આવી છે. સુરતમાં પત્રકાર પરિષદમાં આક્ષેપો કરનારા દીપક મકવાણા સહિતનાએ જણાવ્યું હતું કે તેઓની જમીનને લઈને કોર્ટ કમિશનની અરજી કરાઈ હતી. એ અરજી પર કઠોર કોર્ટ દ્વારા તારીખ એકવીસમી ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ કોર્ટ કમિશન કરવાનું નક્કી કર્યું હતું. જો કે કોર્ટ કમિશન ન થાય તે માટે રાત્રે આરોપી મહેન્દ્રકુમાર મોહમ્મદસિંહ ચૌહાણે વીસથી પચીસ માથાભારી ઈસમો સાથે દીપક મકવાણાના કબજાવાળી જમીન પર પહોંચી જઈ ત્યાં દીપક મકવાણાના મજૂરને મારમારી બહાર કર્યા બાદ મજૂરોમાંથી એક સૂરજકુમાર રામચલ યાદવને તીક્ષ્ણ હત્યાના ઘા મરાયા હતા, જેને ગંભીર ઇજાઓ થતાં હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો અને હાલ હોસ્પિટલમાંથી રજા લઈ હોવા છતાં તેને આરામ કરવા માટે ડોક્ટરે કહ્યું છે.
મકવાણા દીપક માધાભાઈ.
દીપકભાઈ, શું ઘટના હતી ને કઈ?
ઘટના એવી બનેલી છે, એકસો છવ્વીસ એકસો પંચોતેર નંબરની જગ્યા છે ગામ અબરામાં, બાવીસ વીઘા જગ્યા છે. આંબાવાડી હું રાખું છું બે હજાર ચૌદથી બે હજાર ચૌદથી બે હજાર બાવીસ સુધીમાં અમે એને જગ્યા રાખેલ છે. સોદા ચિઠ્ઠી બનાવી, સાતાખત કર્યું કબજા સાથેનું. કબજા સાથેનું સાતાખત કર્યા સિવા પછી પ્રશ્ન બે હજાર બાવીસમાં મહેશ ઈશ્વરલાલ દેસાઈ તેની જગ્યા મહેશચંદ્ર ઈશ્વરલાલે ભૂપત ગાબાણી મહેન્દ્ર મહેન્દ્ર છે, મહેન્દ્ર કુમાર, પછી જે એનો ભાગીદારો છે બધા, એ લોકોએ મળે જ મારા કબજા પર હુમલો કરાવેલો જગ્યા પર અને મારા માણસોને મારામારી કરેલી, એવું બધું ઘટના સ્થળ કરેલ છે. કામરેજ પોલીસ સ્ટેશનમાં પણ મને ઓર્ડર હાઈકોર્ટમાંથી લાવેલ, હાઈકોર્ટમાંથી ઓર્ડર આવ્યા છતાં મને પકડેલ ત્યાં હાઈકોર્ટ કામરેજ પોલીસ સ્ટેશન અને મારા રિમાન્ડ લીધા. પૂછપરછમાં બહુ ટોર્ચર કર્યું, સંડાસ બાથરૂમનું પણ પાણી પાયું પીઆઈ સાહેબે, એ રીતનું મને ટોર્ચર કરેલ છે.
અચ્છા, શું માંગ છે તમારી?
માંગ તો મને ન્યાય મળે. પોલીસ એના મહેન્દ્રકુમાર બાર બાર ફરે છે, જગો કરીને છે, જગો પણ છે, એક રણજીતસિંહ દાડમા કરીને છે, બધા બાર બાર ફરે છે, છતાં કોઈ એક્શન પોલીસ લેતી નથી.
મારું નામ કમલેશભાઈ હિરપરા, હું લીગલ એડવાઇઝર છું અને મોજે અબરામાની એકસો પંચોતેર, એકસો પંચોતેર અને એકસો છવ્વીસ નંબરની બ્લોક નંબરની જમીનમાં કામરેજ પોલીસ સ્ટેશનમાં પ્રકરણો થયા છે અને હાલ કોર્ટ પ્રકરણ પણ ચાલે છે. હાઈકોર્ટનો ઓર્ડર હોવા છતાં જે મૂળ જમીન માલિક પાસેથી જમીન ખરીદનાર સામે ખોટી રીતે પોલીસ કાર્યવાહી કરી અને જે ખેડૂત પાસે છેતરપિંડીથી વેચાણ દસ્તાવેજ કરાઈ ગયેલી વ્યક્તિઓને આજે નાસ્તી ફરતે છે અને એમાં સુરતના મેઇન બિલ્ડર ભૂપતભાઈ ગાબાણી આની ટીમ, એમની ટીમ છે અને એમાં રાજકીય લેવલમાં બી સુરતના મેયર સાહેબે કોર્ટ કમિશન રોકાવા માટે પોલીસ અધિકારીઓને રાત્રે જબરજસ્તી કરી અને ફોન કરેલા છે અને એના એના લીધે અત્યારે અમે ઘણું મોટું રોકાણ કરેલું છે. દીપકભાઈ મકવાણાએ તેમની જમીનના ટાઇટલો અને રેવન્યુ પ્રકરણમાં સંડોવી અને ખૂબ મોટું આર્થિક નુકસાન કરેલ છે.
એટલે જમીનનો કબજો અત્યારે કોની પાસે છે?
દીપકભાઈ મકવાણા પાસે છે. દીપકભાઈ મકવાણા પાસે બે હજાર ચૌદથી આ જમીનનો કબજો ભોગવટો ચાલુ આવેલો અને બે હજાર બાવીસમાં ખેડૂતે વિધિવત કબજા સહિતના સાટાખતથી કબજો જમીન પર સોંપેલો.
હાલ હોસ્પિટલમાંથી રજા થઈ હોવા છતાં તેને આરામ કરવા માટે ડોક્ટરે કહ્યું છે. જોકે આ મામલે મહેન્દ્રકુમાર મોહમ્મદસિંહ ચૌહાણે પોતાના મળતિયા રાજેશ મોતીરામ પંડરિયા યાદવ પાસે કામરેજ પોલીસ મથકમાં દીપક મકવાણા સહિતના વિરુદ્ધ ખોટી ફરિયાદ નોંધાવી હતી. આ મામલે હાલ ગુજરાત હાઈકોર્ટમાં દીપક મકવાણાએ special criminal application quashing appeal દાખલ કરી હોવાનું પણ આજે પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું.